ગોધરા તાલુકા કક્ષાના કલા મહાકુંભમાં સુખિયાપુરી પ્રાથમિક શાળાનું સુંદર પ્રદર્શન. ગતરોજ ગોધરા ખાતેની શ્રી સ્વામિનારાયણ ગાદી ઇન્ટરનેશનલ સ્કૂલમાં તાલુકા કક્ષાના કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાહિત્ય અને સંગીત ક્ષેત્રની અનેક સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં સુખિયાપુરી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ વયજૂથ છ થી ચૌદમાં કુલ બે સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો, જે અંતર્ગત બંને સ્પર્ધાઓમાં સુંદર પ્રદર્શન કરી શાળા, ગામ તથા સમાજનું નામ ઉજ્જવળ કર્યું હતું. યોજાયેલ સ્પર્ધામાં સમૂહ ગીત ગાન સ્પર્ધામાં દ્વિતીય ક્રમ અને લોકગીત ગાન સ્પર્ધામાં સોનલબેન મનોજભાઈ ચૌહાણ દ્વિતીય ક્રમ મેળવી સમગ્ર તાલુકામાં ગામનું નામ રોશન કર્યું હતું. રિપોર્ટર સતીશસિંહ ચૌહાણ.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.